સુરતના બલવંતનગર કતારગામ સ્થિત આવેલ શ્રી હંસ મુક્તિ વિદ્યા ભવન દ્વારા સ્કાર્ટ ટ્વેન્ટી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીઓ દ્વારા સાડી ત્રણસો જેટલી કૃતિ રજૂ કરવામાં આવી શ્રી હંસ મુક્તિ વિદ્યા ભવન દ્વારા આજે શાળાના બાળકો શિક્ષકો તથા વાલી વાલીશ્રીઓ દ્વારા વિવિધ કલાકૃતિઓ પ્રોજેક્ટ અને પ્રયોગોના મોડલ તૈયાર કરવામાં આવેલા હતા આ કાર્યક્રમને વધુ દીપાવવા દીપાવવાદાર ગામ વિસ્તારના કોર્પોરેટર નરેન્દ્રભાઈ પાંડવ જ્યોતિબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા તેમજ નજીકની તમામ શાળાના આવી બાળકો તથા શિક્ષકોના ઉત્સાહમાં અનેરો વધારો કર્યો હતો અને તેમના દ્વારા બનાવેલ બધી જ કૃતિઓ નિહાળી હતી આવી રીતે શ્રી મુક્તિ વિદ્યા ભવન દ્વારા ક્રાફ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર સુંદર આયોજન કરેલું હતું નમસ્તે હું ના મારું નામ રિચાજ ઠક્કર છે હું સંસ્કૃતિ વિદ્યાભવનમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવી રહી છું અમારી શાળામાં આજરોજ શનિવારના ચોવીસ તારીખના રોજ જે સ્ક્રાફ્ટ ફેર સ્ક્રાફ્ટ મતલબ કે મેથ્સ સાયન્સ અને આર્ટ અને ક્રાફ્ટ જે બાળકો શિક્ષકો અને વાલીઓ દ્વારા જે કલાકૃતિઓ છે એનું પ્રદર્શન રાખવામાં આવેલું છે અને એની સાથે સાથે અમારા શિક્ષકો દ્વારા સ્પેસ રૂમ હોરર રૂમ એ વસ્તુઓની પણ તૈયારીઓ કરવામાં આવેલી છે અમારી શાળાનું જે પ્રદર્શન છે એના ઉદ્ઘાટન માટે અમે કોર્પોરેટર શ્રી નરેન્દ્રભાઈ પાંડવ અને જ્યોતિબેન પટેલને પણ બોલાવી અને એમને દ્વારા આ વસ્તુઓનું સ્વાગત કરીને ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર કે પણ આવીને અમારી શાળાને પાવન પગલાને અવસર સારો એવો દીપ આવ્યો આ કાર્યક્રમમાં અમારા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ દસ દિવસમાં આ બધી વસ્તુઓની તૈયારીઓ કરેલી છે અને એ પણ ખૂબ જ સારી રીતે આજ રોજ કટાના વોર્ડ નંબર સાતમાં આવેલ હંસમુક્તિ વિદ્યાલયમાં જે કલા દર્શનનું જે વિદ્યાર્થીઓ છે ખરેખર જે બધું બનાવ્યું જે રામ મંદિર જોયું અમે જે ભારતમાં જે અનેક જે જંગલો છે જે એની જે બુદ્ધિ પ્રમાણે જે કાંઈ એનું પ્રદર્શન જે કર્યું છે ખરેખર બહુ સરસ કર્યું છે આ જોતા એવું લાગે છે કે ભવિષ્ય આપણો ભારત દેશ જે વિશ્વ તરફ જઈ રહેવાની તૈયારી છે તો મને એવું લાગે છે કે આજકાલના જે વિદ્યાર્થીઓ જે છે એ આ રીતે જો પ્રદર્શન કરશું તો આવતા દસ વર્ષમાં મને એવું લાગે છે કે ખરેખર ભારત વિશ્વ થઈ શકે છે અને આ જ રીતે થવાથી બાળકોને બી શક્તિ આવે છે બાળકોને બી ખરેખર એમ લાગે મારે કંઈક કરવું પડે એમ છે એમ હંસમુક્તિ વિદ્યાલય જે કર્યું છે એમ દરેક શાળાઓએ આ રીતે પ્રદર્શન કરવું જરૂરી છે જેથી દરેક વિદ્યાર્થીઓના બી મકજમાં અને આગળ પ્રગતિ થાય એમાં મારી સાથે મારા સાથે કોર્પોરેટર જ્યોતિબેન બી આર્યા હતા

અને તેના કારણે તે લોકોએ વિજ્ઞાન કલાકૃતિ અને વિવિધ પ્રકારની કૃતિઓ રજૂ કરી અને તે સાથે અભૂતપૂર્વ હોરર રૂમનું પણ એમણે નિર્માણ કરેલું છે કે જેમાં બાળકોને ગમ્મત સાથે થોડો ડરનો પણ અનુભવ થાય છે વિજ્ઞાનના પ્રયોગોની સાથે સાથે તે લોકોએ અલગ રીતે રામ મંદિરની પણ નિર્માણ કરેલું છે અને અત્યારે જે પ્રમાણે બાળકો પોતાની સેલ્ફને અલગ અલગ કૃતિઓમાં રજૂ કરેલી છે તે જોતા અમને એવું લાગે છે કે ભાઈ બાળકો પોતાના ભણતરની સાથે અંદર રહેલી સુષુપ્ત શક્તિઓને પણ બહુ સારી રીતે આગળ વધારવા માટે સક્ષમ છે ધોરણ એક થી બાર ધોરણની તમામ બાળકોએ અંદાજિત સાડી ત્રણસો કૃતિઓ કલાકૃતિઓ રજૂ કરી છે અને તેની સાથે ત્રીસ જેટલી વિજ્ઞાન અને ગણિતને લગતી કૃતિઓ પણ તેમના દ્વારા બનાવવામાં આવેલી છે અરવિંદ રાઠોડ જીટીવી ન્યૂઝ સુરત